સમગ્ર દેશમાં કચ્છી ખોરાકની ભારે બોલાબાલી છે. કચ્છ જિલ્લાનું તાપમાન ખારેકને અનુકૂળ આવતું હોવાથી અહીં પુષ્કળ પ્રમાણમાં ખારેકનું વાવેતર થાય છે. ચાલુ વર્ષે કચ્છમાં એકવીસ હજાર હેક્ટર જમીનમાં ખોરાકનું વાવેતર થાય છે, ખારેકનું વાવેતર થાય છે, માફ કરશો. જ્યારે કચ્છી ખારેકની વિદેશોમાં પણ ભારે માંગ રહેતી હોય છે. ખેડૂતો ખારેકને દર વર્ષે Singapore, Malaysia, Indonesia, U K, London, Myanmar, Bangladesh વગેરે દેશોમાં નિકાસ કરતા હોય છે. માત્ર કચ્છ જિલ્લામાં પાંચસો કરોડનો કચ્છનો વેપાર ધમધમે છે અને પરંતુ હાલ બાંગ્લાદેશ સરકારે ખારેક પરની ડ્યુટીમાં વધારો કરી દીધો છે અને આ બાંગ્લાદેશ સરકાર દ્વારા ખારેક પરની ડ્યુટીમાં વધારો કરતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે ખેડૂતો બાંગ્લાદેશ સરકાર ખારેકની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડે તેવી માંગ કરી રહ્યા છે.
તે બાંગ્લાદેશ સરકારે ડ્યુટી વધારી નાખી છે, તો ડ્યુટી વધારી નાખશે તો એક્સપોર્ટ નહીં થાય, તો આપણા ડોમેસ્ટિકમાં ખારેકનો પ્રમાણ માર્કેટમાં વધી જશે. તો વેપારીઓને ખબર પડી ગઈ છે કે આ વખતે બાંગ્લાદેશે ખારેકની ડ્યુટી વધારી છે, તો ખેડૂતને પૂરતા ભાવ ઇન્ડિયાની ગવર્મેન્ટમાં, એટલે ઇન્ડિયાના વેપારીઓ નહીં આપી શકે.
અહીંયા ખેડૂતો માટે અલગ અલગ તાલુકામાંથી ખેડૂતોને અત્રે લાવી અને ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે કે જેમાં અમે દરેક નવી ટેકનોલોજીથી ખેડૂતોને વાકેફ કરીએ છીએ અને ખેડૂતો આ ટેકનોલોજીનો ઉપયોગ કરી પોતાની ખેતીમાં આવક વધારી શકે અને ખારેકનો વાવેતર વિસ્તાર વધે એવો આશય આ સેન્ટરનો છે.